તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું વીબી વ્લોગ ચેનલમાં. તો આજ છે રવિવાર અને આજ છે મારી માં ચામુંડની પૂનમ. તો આજે અમે ત્રણ જણા જવાના છે એ પાનેરા. કોણ કોણ છે એ તમને આગળ વીડિયો જોતા રહેજો એટલે તમને ખબર પડી જાય. અને આખો દિવસ પાનેરા જ રહેવાના છે, ફૂલ એન્જોય કરવાનો છે, મોજ મસ્તીને ધમાલ કરવાની છે. એટલે વિડીયોમાં બન્યા રહેજો અને વીડિયો જોયા રાખજો. પાનેરા આપણે રેલગાડીમાં જવાના છે એટલે આપણે બધાથી પહેલાં સુરત રેલવે સ્ટેશન પહોંચી જઈએ. રેલવે સ્ટેશન પહોંચવા આપણે રિક્ષા બુક કરી લીધી છે અને રિક્ષામાં બે ગયા છે અને રિક્ષા ધીમે ધીમે હાલવા માંડી છે. અને પછી મેં તો રિક્ષાવાળા ભાઈ હારે ગપ્પામાં ગપ્પી કરવાને ચાલુ કરી દીધું, કારણ કે રેલવે સ્ટેશન છે બહુ આઘું. થોડાક ગપ્પા માર્યા ને ત્યાં તો ભાઈ આપણી સીતાનગર ચોકડી આવી ગઈ, તમે જોઈ શકો છો. સીતાનગર બેઠા એવા તે ભાઈના બે પેસેન્જર મળી ગયા, બે પેસેન્જરને બેહાડી દીધા અને ઓલા ભાઈ માવાની ફાંકી ચડાવી લીધી અને રિક્ષા હાલવા માંડી. પુલ બાકાજી ગયો ડાયરેક્ટ. હવે સીધી ઊભી રહે સ્ટેશન. સ્ટેશન સિવાય રિક્ષા કાંઈ ઊભી નહીં રહે, કારણ કે રિક્ષા થઈ ગઈ છે ફૂલ પેકમ પેક. જેવો જ એફિલ ટાવર હોય છે ને ત્યાં માતાજીનું મંદિર છે. હવે આ કયા માતાજીનું મંદિર છે ને જો તમને ખબર હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. ત્યારબાદ આવી ગયું છે આપણું પોદાર આર્કેડ. પોદાર આર્કેડની થોડાક જ આગળ ગયા ત્યાં આવી ગયું આપણું રેલવે સ્ટેશન. રેલવે સ્ટેશન પૂગ્યા બાદ આપણે અહીંથી લઈ લઈએ ટિકિટ અને આપણે ટિકિટ લઈ લીધી છે. ટિકિટ વગર મુસાફરી કરવું એ એક ગુનો છે. ત્યારબાદ આપણી ટ્રેન કયા પ્લેટફોર્મ ઉપર આવવાની છે ને ત્યાં આપણે બધાથી પહેલાં પૂગી જઈએ, એટલે આપણી ટ્રેન આવી ગઈ છે કે નથી આવી એ આપણને ખબર પડે. તો અહીંયા તો ભાઈ સુરતનું રેલવે સ્ટેશન બહુ મોટું છે, દાદરા ચડવાના ને ઉતરવાના, ચડવાના ને ઉતરવાના. જો તમે જોઈ શકો છો કેટલું પબ્લિક મુસાફર કરે છે. અને આ આપણી ટ્રેન આવી ગઈ છે. હવે આપણે ટ્રેનમાં ચડી જઈએ. તો ટ્રેનમાં આપણે ચડી ગયા છે, નજીક કોઈ આવ્યું નથી ને આપણે બધાથી પહેલાં આવી ગયા છીએ. હવે ધીમે ધીમે ટ્રેન હાલવા માંડે તો આપણને કંઈક ખબર પડે. જો જેવું જ કીધું ને ત્યાં તો ટ્રેન હાલવા માંડી. આ છે આપણું સુરતનું રેલવે સ્ટેશન. ત્યારબાદ અમે અમારી સીટ ઉપર બેસી ગયા છીએ અને રેલગાડી હાલવા માંડી છે વલસાડ બાજુ. તો બધાથી પહેલાં આપણે વલસાડ પહોંચવાનું છે. ત્યારબાદ તમે અહીંનો બહારનો નજારો પણ જોઈ શકો છો કે આવી રીતના ટીંગાઈને તે બહારનો નજારો જોઈ શકાય. ત્યાં તો મમ્મી ખીજાણા અંદર રહે નહીં. હારો જો મમ્મી ખીજાણાનું અંદર વયો ગયો, ખાડી આવી હતી, કાંઈ નક્કી ન કહેવાય ભાઈ, પગ પગ લહરે તો આપણે ખાડીમાંય ગળી જાય. એટલે જ કહું છું બહાર બહાર કાંઈ ટીંગાવાય નહીં, આમાં કાંઈ નક્કી ન કહેવાય. એટલે હું પાછો મારી જગ્યાએ આવી ગયો અને તમને થોડાક બહારના વ્યૂ દેખાડી દઉં કે ભાઈ રેલગાડીમાંથી આવા આવા વ્યૂ તમે જોઈ શકો છો. ક્યાંય ટીંગાવાનું નહીં, શાંતિથી વ્યૂ જોવાના. થોડોક ટાઈમ રેલગાડીમાં એકલું એકલું લાગ્યું, ત્યારબાદ તો જો તમે આખી રેલગાડી ભરાઈ ગયો. તમે જોઈ શકો છો ચારેય બાજુ તમને હું દેખાડી દઉં ને તો માણા જ માણા થઈ ગયું છે. કાંઈ નક્કી જ નથી રહ્યું કે ઘડીક વારમાં માણા આટલું બધું ક્યાંથી આવી ગયું. તો એ બધી વાત જવા દો ને, આપણું વલસાડ સ્ટેશન આવી ગયું છે, આપણું ઉતરવાનું સ્ટેશન આવી ગયું છે. વલસાડમાં તમારે ઉતરી જવાનું જો તમારે પાનેરા જવું હોય તો. આપણે વલસાડમાં ઉતરી ગયા છીએ અને હવે વલસાડની બહાર નીકળી. વલસાડ રેલવે સ્ટેશનની બહાર નીકળ્યા પછી તમને કંઈક આવો નજારો જોવા મળશે, વલસાડનો ગેટ જોવા મળી જાય. ત્યારબાદ અહીંથી પાનેરા પૂગવા માટે અમે રિક્ષા કરી લીધી છે અને રિક્ષાવાળા ભાઈએ પોતાની રિક્ષા હાંકવાનું શરૂ કરી દીધું. અને રિક્ષાવાળા ભાઈને મેં થોડુંક કીધું થોડીક ઉતાવળ રાખજો, તો ભાઈએ ફૂલ ઉતાવળ રાખી અને આપણે તો ટીંગાતા ટીંગાતા રિક્ષામાં પૂગી ગયા પાનેરા. અને આપણે ગેટની અંદર એન્ટ્રી લઈ લીધી છે અને ગેટની અંદર તમે એન્ટ્રી લો ને ત્યાંથી તમારે ચારસોથી પાંચસો મીટર સુધીનું થોડુંક અંતર કાપવું પડે છે. ત્યારબાદ આવી જાય છે પાનેરાનો ડુંગરો. તો તમે જોઈ શકો છો કે આપણે પાનેરાના ડુંગરે પૂગી ગયા છીએ અને પબ્લિક તો તમે જો કેટલું બધું પબ્લિક છે. તો આપણે ત્યાં ડુંગરો ચડવાનું શરૂ કરીએ અને આપણા બૂટ ચપ્પલ કાઢી નાખીએ સાઈડમાં. ત્યારબાદ આપણે માતાજીની જય બોલાવી નાખીએ. બોલો ચામુંડા માત કી જય કરીને આપણે ડુંગરો ચડવાનું શરૂ કરી દીધું. ધીમે ધીમે આપણો ડુંગરો ચડવાનું શરૂ કરી. કેટલું પબ્લિક છે એ બધું હું તમને બતાવું એટલે તમને ખબર પડે કે ભાઈ માતાજીની પૂનમ ભરવા કેટલું પબ્લિક આવે છે. હું અને નાનકો ધીમે ધીમે દાદરા ચડવા મળ્યા અને નાનકો કાંઈ થાકવા બાકવાનું નામ લે નહીં, એટલે અમે એક ધરા ચડ્યા જ ગયા, કાંઈ થાકવાનું કાંઈ નામ જ નહીં અને ક્યાંય રોકાણાય નહીં. ત્યાં આગળ જઈને જોયું ને ભાઈ, તો અહીંયા ભૂરિયાય ડુંગરો ચડવા આવે છે. હવે આ લોકોનું અહીંયા શું કામ હશે, પણ કાંઈ વાંધો નહીં, એને કાંઈક ખબર પડતી હશે એટલે આવતા હશે, એમાં આપણે કાંઈ રસ લેવો નથી અને આપણે ધીમે ધીમે દાદરા ચડવા મળ્યા. ત્યાં તો આગળ એક બોર્ડ આવી ગયું કે હવે માતાજીના દર્શન કરવામાં ખાલી પચાસ પગથિયા જ ચડવાના છે. તો આપણે ફટાફટ એ પચાસ પગથિયા ચડી જઈએ. ત્યાં તો ઉપર જઈને જોયું ને ભાઈ, ત્યાં તો ટ્રાફિક તો તમે જોવો, આમ જો દર્શનમાં કવડી મોટી લાઈન છે, તમે જોઈ શકો છો. આ બધી લાઈન જ છે ભાઈ, દર્શન કરવા માટેની લાઈન છે. તો આપણે લાઈનમાં ઊભા રહી જઈને આપણો વારો આવી જાય. ટૂંક જ સમયમાં આપણો વારો આવી ગયો અને આપણે માતાજીના દર્શન કરી લીધા છે. અને હવે હું તમને મંદિરની બહારનો નજારો દેખાડી દઉં કે મંદિરની આજુબાજુ શું છે. તો હવે તમે જોઈ શકો છો કે આ શ્રદ્ધાળુઓ પ્રસાદ લેવા માટે ઊભા છે. ત્યારબાદ હજી તમે અહીંયા જોઈ શકો છો કે કેટલા શ્રદ્ધાળુ દર્શન કરવાના બાકી છે અને હજી લાઇનમાં જ ઊભા છે અને આપણે દર્શન કરી લીધા છે અને આપણે હવે આવી ગયા છીએ પ્રસાદની લાઇનમાં. પ્રસાદમાં પણ વારો આવી ગયો છે અને આપણે પ્રસાદ જમી લઈએ. પ્રસાદ જમ્યા બાદ મંદિરની એક્ઝેક્ટ બાજુમાં મસ્ત મજાનું લોકેશન છે. આ લોકેશન ઉપર અમે સારા સારા ફોટા પાડી લીધા છે અને એક નંબર જોરદાર લોકેશન છે. ત્યારબાદ ત્યાંથી આગળ નીકળીએ તો આગળ એક ગુફા છે. એ ગુફામાંથી બહાર નીકળીએ ને તો નીચે મહાકાળી માતાજીનું મંદિર આવી જાય છે અને મંદિરમાં જઈને આપણે મહાકાળી માના દર્શન કરી લીધા છે અને મંદિરની બહાર નીકળી ગયા છીએ. ત્યારબાદ આ પથ્થરો તમને જોવા મળે છે ને, એ પથ્થરો ઉપર અમે જ્યારે નાના હતા ત્યારે આવતા હતા તો એ ફોટા પડાવતા હતા. અને ત્યારબાદ થોડાક જ આગળ આવો ને તો ત્યાં એક મસ્ત મજાનો પુલ બનાવેલો છે. એ પુલ ઉપર પણ તમે ફોટા સારા સારા પાડી શકો છો. અહીંયા ઘણા બધા લોકો ફોટા પાડે છે અને મેં પણ બે ચાર ફોટા પાડીને ડુંગરો ઉતરવાનું ચાલુ કરી નાખ્યું. જેવો ડુંગરો ઉતરવાનું ચાલુ કર્યો ને તો મમ્મીએ કીધું સામે રામેશ્વર મહાદેવનું મંદિર પણ છે, તો હાલો ત્યાં પણ દર્શન કરતા આવીએ. બોલો હર હર મહાદેવ. અને પાછા ધીમે ધીમે ડુંગરો ઉતરવાનું ચાલુ કરી નાખ્યું છે. જેટલી વાર ચડતા લાગે છે એટલી વાર ઉતરતા લાગતી નથી, આ એક વાત યાદ રાખવાની. તો આપણે ફટાફટ ડુંગરો ઉતરી ગયા છીએ. ત્યારબાદ રિક્ષા પકડીને આપણે સીધા પહોંચી ગયા છીએ વલસાડના રેલવે સ્ટેશને. તો રેલવે સ્ટેશને પૂગ્યા બાદ આપણે ટિકિટ પણ કઢાવી લીધી છે અને આપણે વલસાડના રેલવે સ્ટેશનની અંદર એન્ટ્રી લઈ લીધી છે. અંદર એન્ટ્રી લીધા બાદ આપણને જાણવામાં આવે છે કે ટ્રેન તો કલાક લેટ છે. હવે આપણે રેલવે સ્ટેશનમાં આટા ઠોકશું અને નત નવા ફોટા પાડશું, એટલે આપણું કામ થઈ જાય અને કલાક પણ નીકળી જાય. અને આ બે મોઢાળું સાપ છે એ ગમે એ બાજુ જોઈન્ટ થઈ જાય. અને આપણી ટ્રેન આવી ગઈ છે અને આપણે બેસી ગયા અને વલસાડથી આપણી ટ્રેન નીકળી ગઈ છે. ત્યારબાદ ટ્રેને એની ગતિ પકડી લીધી છે અને મને એવું લાગે છે ટ્રેન ભલે કલાક લેટ થઈ છે પણ કલાક વહેલા પોગાડશે. હવે આપણે જોઈએ કે ટ્રેન આપણને કેટલી વહેલા પોગાડે છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે ઉધનાનું રેલવે સ્ટેશન આવી ગયું છે. ઉધનાનું રેલવે સ્ટેશન આવી જાય ને ભાઈ, એટલે એની પછી સુરતનું જ રેલવે સ્ટેશન આવે, એમાં બીજી કોઈ વાત ન હોય. એટલે એ આવે એ પહેલાં જ ત્યાં બધા તો ગોઠવાઈ જ ગયા છે. જેવું જ તે સુરતનું રેલવે સ્ટેશન આવે ને એટલે આપણે ઉતરી જઈએ. તો તમે જોઈ શકો છો કે સુરતનું રેલવે સ્ટેશન આવી ગયું છે અને બધાય ઉતરવાનું એક પછી એક ચાલુ કરી નાખ્યું છે. તો આપણે પણ સુરતના રેલવે સ્ટેશને ઉતરી ગયા છીએ અને અહીંથી આપણે બહાર નીકળી જવાના છે. તો જેવું જ બહાર નીકળો એટલે તમને કંઈક આવી રીતનું લોકેશન દેખાય. હવે આપણે આપણા ઘર તરફની રિક્ષા પકડી લીધી છે અને આપણે રિક્ષામાં બે ગયા છે. તો જેવી જ રિક્ષા હાકી કમ ગમા ગમ અને આગળ આવી ગયું છે બોમ્બે માર્કેટ. બોમ્બે માર્કેટની આગળ જેવા જ પહોંચ્યા ને ભાઈ, ત્યાં આવી ગયું પૂણા ગામની પોલીસ ચોકી. પૂણા ગામની પોલીસ ચોકીથી આપણે સીધા પોગી ગયા ઘરે. અને ઘરે આવીને કાચમાં જોયું ને ભાઈ, તો આખો દિવસ રખડી રખડીને કાળા કાળા મસ્ત થઈ ગયા હતા. તો બધાયથી પહેલું કામ આપણે એ કરીએ કે પહેલાં નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ જાય. મિત્રો, ફાઇનલી આપણે પાનેરાથી ઘરે પહોંચી ગયા છીએ અને નાહી ધોઈને એકદમ ફર્સ્ટ ક્લાસ ફ્રેશ થઈ ગયા છીએ. તો તમને આજનો વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં થોડુંક જણાવતા આવજો અને સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો અને તમારા બધા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી નાખજો, તો બધાય જોવે ને એમાં થોડોક આપણો ફાયદો થાય. તો ચલો ફ્રેન્ડ, જય માતાજી.
Watching me, watching me, watching me.